મિત્રો આજે અમે એક સત્ય ઘટના પર આધારિત એક વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ જેમાં એક છોકરી પરણેલી નથી અને તેમ છતાં પણ બની જાય છે માતા તો જાણો ક્યાં સંજોગોમાં એક કુંવારી છોકરી બને છે બે દીકરીઓની માતા તેના માટે પૂરેપૂરી સ્ટોરીને ધ્યાથી સાંભળો અને એ કુંવારી છોકરી પર તમને પણ ગર્વ થશે કિરણ લેપટોપ પર પોતાની ઓફિસનું કામ કરી રહી હતી અને તેની માતા સાથે વાત કરી રહી હતી ત્યાં કિરણ પાસે તેની બંને દીકરીઓ વીણા અને વર્ષા એકદમ ખુશીપૂર્વક આવે છે અને જણાવે છે કે મમ્મી આજે તો અમને સ્કૂલમાંથી બારબીવાળી બે ગિફ્ટમાં મળી છે આ સાંભળતા જ કિરણ પોતાની બંને દીકરીઓ સામે પ્રેમથી જુએ છે અને ગર્વ અનુભવે છે ત્યારબાદ કિરણ ફરી પોતાની દીકરીઓ સામે જુએ છે તેની બંને દીકરીઓના વાળ ભૂરી આંખો અને ચહેરા પર એક સુંદર સ્મિત હતું મિત્રો જાણે એક બગીચામાં સુંદર ફૂલો ખીલીને બગીચાની રોનક વધારે છે એ જ રીતે બંને દીકરીઓએ પોતાની કિલકારીઓ અને હાસ્યથી કિરણના ઘર અને સંસારની રોનક વધારી રહી હતી બંને દીકરીઓ ભણવામાં પણ હોશિયાર અને વિચારો પણ બંનેના સુંદર આ જોઈ કિરણ પણ ભગવાનનો આભાર માની રહી હતી કે ભગવાને મને ખૂબ જ સુંદર અને સમજદાર બે દીકરીઓ આપી છે હું ખૂબ નસીબદાર છું કે ભગવાને મને આ બંને દીકરીઓની માતા બનાવી ત્યારબાદ કિરણ પોતાની માતાને પૂછે છે કે મમ્મી મેં ગયા જન્મમાં એવા તો ક્યાં પુણ્ય કર્યા હશે કે મને આટલું સરસ સંતાન સુખ પ્રાપ્ત થયું અને મને આ બે દીકરીની માતા બનાવી છે આ સાંભળી કિરણના મમ્મી કંઈ જ બોલતા નથી અને માત્ર હકારમાં માથું હલાવે છે ત્યારે કિરણ ફરી એની માતાને પૂછે છે કે મમ્મી તું કેમ કંઈ બોલી નથી શું મારી દીકરીઓ તને વહાલી નથી આ સાંભળી કિરણના માતા રેવતી બેન જણાવે છે કે બેટા એવું નથી પણ આ વાત સાંભળી મને ભૂતકાળ યાદ આવી જાય છે ત્યારે કિરણ જણાવે છે અરે મમ્મી ભૂતકાળ ક્યાં એટલો ખરાબ હતો જો તું તેને યાદ કરીને ઉદાસ થઈ જાય છે ભગવાને મને આ બંને પરિયોની માતા બનાવીને મારા પર મહેરબાની કરી છે ત્યારે તેની માતાથી ચૂપ ન રહેવાયું અને તે બોલી ઉઠી કે તું સમાજનું તો વિચાર લોકો તારા વિશે કેવી કેવી વાતો કરી રહ્યા છે કે લગ્ન કર્યા વગર જ બે દીકરીની માતા છે ન જાણે ક્યાં મોઢું કાળું કર્યું હશે શું ખબર કોની હશે આ દીકરીઓ કિરણ આટલા વર્ષો પછી પણ કેવી બિંદાસ રહે છે તેને સમાજ અને પરિવારની કઈ પરવાહ નથી આટલું કહી કિરણની માતા આગળ જણાવે છે કે બેટા હું પણ એક મા છું મારાથી મારા દીકરી વિશે સમાજની આવી ગંદી વાતો સહન નથી થતી આટલું કહી તે રડવા લાગે છે આ જોઈ કિરણ તેની માતાને સમજાવે છે કે હું તમને રડતા નથી જોઈ શકતી અને રહી વાત લોકોની તો હું એવા લોકોનું કેમ માનું અને તેને મારા વિશે શું જણાવું શું આ લોકો મને સમજી શકશે શું આ સમાજ ક્યારે એવું કામ કરી શકશે જે હું કરું છું પરંતુ મમ્મી તું પણ આ લોકો જેવી વાતો ન કરતો સારું આમ કહી તે પોતાની માતાની વાતોથી નારાજ થઈ પોતાનું લેપટોપ લઈને પોતાના બેડરૂમમાં જતી રહે છે હવે કિરણ પણ પોતાના આંસુ રોકી શકી નહીં અને ભીની આંખો સાથે કિરણ સાત વર્ષ પહેલાના ભૂતકાળમાં ખોવાઈ જાય છે સાત વર્ષ પહેલાં તે એક જોબ કરતી હતી એક દિવસ કિરણને જોબ પરથી છૂટવામાં મોડું થઈ જાય છે અને જ્યારે તે રેલવે સ્ટેશનથી ઘરે જઈ રહી હતી ત્યાં તેને એક ખૂણામાં અંધારામાં એક બેગ દેખાઈ તે બેગમાંથી નવજાત શિશુનો રડવાનો અવાજ આવતો હતો પહેલાં તો કિરણને થયું કે તે પોલીસને જાણ કરે પરંતુ તેણે પહેલાં બેગ ખોલીને જોવાનું નક્કી કર્યું તેણે બેગ ખોલ્યું તો તેમાં એક નહીં પણ બે સુંદર અને માસૂમ બાળકીઓ રડતી હતી તે પ્રેમાળ બાળકીઓને જોઈ કિરણનું માતૃત્વ જાગી ગયું અને તે બંને બાળકીને ઘરે લઈ આવી કિરણે વિચાર્યું કે આ બાળકીઓ એક દીકરીની જાત છે એના પરિવારે ત્યાગ કર્યો તો શું થયું જો હવે હું પણ તેનો ત્યાગ કરી દઈશ તો હું એક સ્ત્રી ન બની શકું એક સ્ત્રી બીજી સ્ત્રીનો આ રીતે કેમ ત્યાગ કરી શકે થોડામાંથી થોડું ખાઈશ પણ પ્રેમથી આ દીકરીઓનું પાલન કરીને સાથે રહેશું આમ વિચારી કિરણ સમાજની પરવાહ કર્યા વગર તે બંને દીકરીઓનો ઉછેર કરવા લાગી પરંતુ મિત્રો આ દીકરીઓ પણ કિરણના ઘરમાં શુભ પગલાંઓ લઈને આવી હતી કારણ કે ત્યારબાદ કિરણ જે કંપનીમાં કામ કરતી હતી તે કંપનીની તે સીઈઓ બની ગઈ અને તેની આવક પણ ચાર ગણી વધી ગઈ કિરણ આ બધું યાદ કરી રહી હતી ત્યાં જ તેની બંને દીકરીઓ તેની પાસે આવી કિરણ તેને પ્રેમથી ભેટી પડી અને વિચારવા લાગી સમય પણ કેટલો ફટાફટ ચાલ્યો જાય છે દિવસો જતા મારી પરીઓ મોટી થઈ ગઈ અને સાથે સાથે એટલી જ સમજદાર અને હોશિયાર પણ આજે કિરણ અને તેની બંને દીકરી સાથે ખૂબ જ ખુશ છે આપણે પણ કોઈના વિશે કંઈ બોલતા કે વિચારતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ આવા ઘણા કિસ્સા દુનિયામાં આજે મોજૂદ છે મિત્રો સરકાર ઘણા પગલાંઓ લઈ રહી છે દીકરીના હિતમાં પરંતુ તેમ છતાં પણ સમાજના અમુક લોકો દીકરાની લાલચમાં દીકરીનો ત્યાગ કરી દેતા હોય છે આખરે આટલી પ્રેમાળ સમજદાર અને હોશિયાર દીકરીઓનો કેમ જન્મતાની સાથે જ ત્યાગ કરી દે છે તો કોઈ લોકો તો દીકરીને જન્મ આપતા પહેલા જ ગર્ભમાં તેની હત્યા કરી નાખતા હોય છે